vadodara જિલ્લાના સાવલી તાલુકામાં પોક્સો કોર્ટે અનીલ પરમારને દુષ્કર્મ કેસમાં દોષી જાહેર કર્યો છે. નામદાર કોર્ટે ગુનેગાર અનીલ પરમારને 20 વર્ષની સખત કેદની સજા ફટકારી છે. વર્ષ 2023માં ગોધરાના અનીલ પરમારે સાવલીના ખેતમજૂરી કરતા કામદારની દીકરીને મોરબી લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. ગર્ભવતી બન્યા બાદ સમગ્ર મામલા અંગે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આ કેસની સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં સુનાવણી થઈ છે. સ્પેશિયલ પોક્સો કોર્ટના નામદાર જજ જે ઠક્કરે સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલો બાદ સમાજમાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતો ચુકાદો જાહેર કર્યો છે.
પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીએ આરોપી અનિલ ભીખાભાઈ પરમારને દોષિત ઠેરવીને પોક્સો તથા દુષ્કર્મના ગુનામાં 20 વર્ષની સખત કેદની સજા તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 363ના ગુનામાં 3 વર્ષની સજા તથા 3000નો દંડ ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમ 366ના ગુનામાં 5 વર્ષની સજા તથા 5000નો દંડ ફટકારેલ છે. તેમજ ગુજરાત વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ભોગ બનનાર પીડિતાને રૂપિયા 7 લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા માટે નામદાર કોર્ટે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે. આરોપી જે દંડની રકમ નામદાર કોર્ટમાં જમા કરાવશે તે પણ પીડિતાને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે અને જો દંડની રકમ ભરવામાં કસૂર કરશે તો આરોપીને વધુ 1 વર્ષની સજાનો હુકમ કરેલ છે.